પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ ત્રેવીસમી તારીખ. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા કુટુંબજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ ત્રેવીસમો અધ્યાય, પહેલી કડીથી બારમી કડી સુધી. ઈસુ એ લોકોને અને પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહ્યું, શાસ્ત્રીઓ અને ફરોશીઓ મોશેના આસન ઉપર બેઠા છે, એટલે તેઓ કહે છે તે પ્રમાણે કરજો અને ચાલજો, પણ એ લોકો કરે છે તે પ્રમાણે કરશો નહીં, કારણ એ લોકો કહે છે કંઈ અને કરે છે કંઈ. તેઓ તો કમર તોડી નાખે એવા બીજાની કાસડીઓ બાંધી બીજાની ખાંધે ઉપર લાદે છે, પણ એ ઉઠાવવા પોતે એક આંગળી સુદ્ધા હલાવવા તૈયાર નથી. તેઓ જે કંઈ કરે છે તે દેખાડવા માટે કરે છે. તેઓ શાસ્ત્ર વચનોમાં મોટા મોટો તાવીજો રાખે છે અને વસ્ત્રોની ઝૂલ પણ મોટી રાખે છે. ભોજન સમારંભમાં મુખ્ય સ્થાન, સભાગૃહમાં આગલી બેઠક તેમને ગમે છે. રસ્તે ઘાટે લોકો વંદન કરે, ગુરુજી ગુરુજી કહે એવું તેઓ ઈચ્છે છે. પણ તમે પોતાને ગુરુજી કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ ગુરુ છે અને તમે બધા ભાઈઓ છો. પૃથ્વી પરના કોઈ પણ માણસને પિતા કહેશો નહીં, કારણ તમારે એક જ પિતા છે, તે પરમપિતા. તેમ તમે પોતાને આચાર્ય પણ કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ આચાર્ય છે, તે ખ્રિસ્ત. તમારામાં જે સૌથી મોટો હોય તો તે તમારો સેવક હોય, કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે, જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ ફરોશીઓ અને શાસ્ત્રીઓ વચ્ચેનું જે ઘર્ષણ છે એનું પરિણામ આજનો શુભ સંદેશ છે. માન, અપમાન, સ્વમાન એ આપણે બધા બહુ ધ્યાન આપીએ છીએ. જ્યારે આપણે ઓફિસમાં જતા હોય, આપણે અપેક્ષા રાખીએ કે એક ઊભા થાય, ગુડ મોર્નિંગ બોલે, અને ઘરમાં આવીએ કે સગાના ત્યાં આપણે જઈએ તો પછી એ પ્રમાણે માનની અપેક્ષા રાખીએ. અને યહૂદી ધર્મના જે દરેક ધર્મના ગુરુઓ પણ એવી રીતે અપેક્ષા રાખે છે. એટલે પ્રભુ અને પછી એ લોકો મોશેના વચન લઈને જાણે કે મોશે પોતે કહેતા હોય, મોશેમાં જે પાવર હતો, જે અધિકાર હતો, એ પ્રમાણે બોલતા હતા, ભારપૂર્વક અને પાવરફુલ સ્પીચ આપતા હતા.
એટલે પ્રભુ કહે છે, તેઓ જે કંઈ કરે છે એ પ્રમાણે કરશો નહીં, તેઓ જે કંઈ કહે છે, મોશેના નિયમ હોય એ પ્રમાણે કરશો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અલેક્સ એ દસમા ધોરણમાં એ ભણતો હતો. એક દિવસ સાંજે ઘરે આવ્યો અને ત્યારે એના પિતા પણ અંદર આવ્યા અને બૂમ પાડવા લાગ્યા મમ્મી તરફ જોઈને, તારા છોકરો ક્યાં જઈને ક્યાં જઈને આવે છે પૂછજે. એ ભણવા મોકલે છે, બીજે કેમ મોકલીએ છીએ? એને ભણતર અભ્યાસ ઉપર બિલકુલ ધ્યાન નહીં. મને પછી મમ્મીએ પૂછ્યું, કેમ આટલું બધું ગુસ્સા ત્યાં બોલો છો એમ? પછી મમ્મીએ છોકરાને પૂછ્યું, બેટા, તું કેમ આમ કરે છે? એટલે પિતાએ કહ્યું, એ પિક્ચર જોઈને આવ્યો છે, સ્કૂલ બંક કરીને સ્કૂલ પિક્ચર જોવા જઈને આવ્યો. શરમની વાત છે, અભ્યાસમાં બિલકુલ ધ્યાન નહીં અને દસમા ધોરણમાં છે, કેટલી વખત એને કહેવાનું છે, એમ કરીને બોલ્યા. સાંજે બધા જમીને બેઠા ત્યારે છોકરા જ્યારે બહાર ગયા ત્યારે પત્નીએ પૂછ્યું, તમે છોકરાને ક્યારે થિયેટરમાં જોયા જોયો હતો? એટલે પિતાએ કહ્યું, બપોરે હું પણ ઓફિસ બંક કરી પિક્ચર જોવા ગયો હતો ત્યારે મેં એને ત્યાં જોયો હતો. અને ત્યારે મમ્મી બોલી, સારું થયું, સવારની શોમાં હું જઈને આવી અને કોઈએ મને જોઈ નથી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ જે ફરોશીઓ હોય, જે શાસ્ત્રીઓ હોય, ઈશ્વરના વચન પ્રમાણે ભારપૂર્વક તેઓ પ્રચાર કરતા હતા અને જાહેર જીવનમાં એમને માન જોઈતું હતું અને માની માનની અપેક્ષા રાખતા હતા. માન ખ્રિસ્તમાં ભાઈ આપણે બધા અપેક્ષા રાખીએ, સગાઓમાં હોય, જ્યાં જ્યાં નોકરી કરીએ, જ્યાં જ્યાં જઈએ, આપણે માન જોઈએ છીએ. એટલે પ્રભુ ઈસુ કહે છે, જે કહીએ છીએ અને કરીએ છીએ એમાં બિલકુલ ફરક, અંતર બિલકુલ નહીં હોવાનું. જે પ્રમાણે બોલીએ એ પ્રમાણે જીવવાનું છે. સંદેશ અને જીવન એક જ હોવાનું છે એમ કરીને ભારપૂર્વક કહે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુનું જીવન અને જે પ્રમાણે કહેતા હતા એ પ્રમાણે જ જીવન જીવતા હતા. પ્રભુ ઈસુનું જીવન પોતે સંદેશ આપતો હતો. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે લુકના ગ્રંથમાં સત્તરમો અધ્યાયમાં દસમી કલમમાં કહે છે, આપણે પ્રમાણિક રીતે આપણે બધું કામ કરીએ બધું, અને ત્યારે પણ આપણે કહેવાનું, અમે તો નકામા નોકર છીએ, અમે તો અમારું જે કર્તવ્ય જ બજાવ્યું છે એમ કહેવાનું છે. જે કાર્ય કરવા માટે આપણે કંઈ ગૌરવ લેવાની જરૂર નહીં, માન લેવાની જરૂર નથી. માત્ર જ્યારે આપણે નમ્ર બના બનાવીએ ત્યારે આપણે ખરેખર મહાન બનીએ છીએ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ શાસ્ત્ર વચન આપે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ધર્મમાં બે બાબત છે, એક ધાર્મિકતા, એક આધ્યાત્મિકતા. આ બધા શાસ્ત્રીઓને ધાર્મિકતામાં એટલે નિયમોનું પાલન કરવાનું, તહેવાર ઉજવવાનું, ધામધૂમથી કરવાનું, સેરેમની કરવાનું, આ બધું એમાં એમને વધારે જે બહારનું કાર્ય એમાં વધારે ઇન્ટરેસ્ટ હતો, પણ એમનામાં એ ધાર્મિકતા કહેવાય છે. પણ આધ્યાત્મિક શું છે? જેવી રીતે સંદેશ સાંભળીએ એ પ્રમાણે જીવવાનું, બીજા પણ જુએ કે નહીં જુએ, માન આપે કે નહીં માને, એ સાચું જીવન કરીને આધ્યાત્મિક લોકો આનંદ માને છે. આ કૃષ્ણમાલા બહેતા બહેનો, આજનો સંદેશ સાંભળી તમે પણ બીજા માટે ફોરવર્ડ કરો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિ પરમેશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્મા આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.